જાણે સઘળા મોટા પર્વતોનો એકઠો થયેલો ગોળો હોય એવું વિકટ જણાતું હતું. વૃક્ષોના જેવા તેના ઊંચા ઊંચા હસ્તોના પરિવર્તનોથી સઘળું બ્રહ્માંડરૂપી ખપ્પર જાણે ચલિત થઈને ફાટી પડવા લાગ્યું હોય એવું જણાતું હતું. મોઢામાંથી નીકળતા તેના શ્વાસના પવનોથી પર્વત પણ ઉડી જતા હતા. તેનો કોપ જાણે ત્રૈલોક્યને બાળી નાખવા સારું પ્રલયકાળનો અગ્નિ તૈયાર થયો હોય એવો જણાતો હતો. કેશવાળીથી વિકટ લાગતા તેના પુષ્ટ ખભાઓના ચલનોથી સૂર્ય પણ ભડકીને દૂર થઈ જતો હતો. તેના રૂવાડાઓના છિદ્રોમાંથી ઉડતી અગ્નિની જ્વાળાઓથી સઘળા પર્વતો પીળા થઈ ગયા હતા. તેના સઘળા અવયવોમાંથી પટ્ટીશ, પ્રાસ અને તોમર આદિ શસ્ત્રો નીકળ્યા કરતા હતા અને એ રૂપના આડંબરથી ઉથલપાથલ થઈ જતી સઘળી દિશાઓ જાણે મોટા મોટા પર્વતોને ઉખેડીને મોટી ભીંત બનાવવાને તૈયાર થઈ હોય એવી જણાતી હતી. હે રામ, વિષ્ણુએ એવું ભયંકર નૃસિંહરૂપ ધારણ કરીને કડકડાટી કરી અને હાથી જેમ યુદ્ધમાં ઘોડાને મારી નાખે તેમ તેમણે એ દૈત્ય હિરણ્યકશિપુને મારી નાખ્યો. જેમ મહાકલ્પના અંતના સમયે અગ્નિ વિશ્વોના સમૂહને બાળી નાખે છે, તેમ એ નૃસિંહ ભગવાને પોતાના નેત્રોમાંથી નીકળતા અગ્નિઓથી દૈત્યોના નગરને બાળી નાખ્યું. એ નૃસિંહરૂપી પવન અત્યંત પ્રચંડ થયો અને તેમના હસ્તોના ફડાકાઓરૂપી વાદળાઓ ગડગડ્યા તથા ઝબૂક્યા. તેથી હિરણ્યકશિપુનું નગર પ્રલયકાળના સમુદ્રની પેઠે વ્યાકુળ થયું. દાનવો અગ્નિથી બળવા માંડેલા મચ્છરોની પેઠે નાસી ગયા અને તેઓ પ્રકાશ વિનાના દીવાઓની પેઠે અદૃશ્ય થઈ ગયા. આમ પાતાળમાંથી મોટા મોટા દૈત્યો નાસી ગયા. તેના અંતઃપુરોનું મંડળ બળી ગયું અને તે પ્રલયથી છિન્ન ભિન્ન થયેલા જગત જેવું જણાવા લાગ્યું. છિન્ન ભિન્ન થયેલા જગત જેવું જણાવા લાગ્યું. સમય વિનાના પ્રલયકાળ જેવા અને દેવતાઓએ આદરથી પૂજેલા નૃસિંહ ભગવાન હિરણ્યકશિપુને મારીને ક્યાંય જતા રહ્યા. એટલે જેમ સુકાયેલા તળાવમાં પક્ષીઓ આવે તેમ મરવાથી બચી ગયેલા અને પ્રહલાદે પાળેલા દૈત્યો તે બળી ગયેલા પ્રદેશમાં આવ્યા. ત્યાં સઘળા દૈત્યોએ તે સમયમાં ઘટે એવો બંધુઓના નાશનો વિલાપ કર્યો અને મરી ગયેલા પોતપોતાના બંધુઓની સઘળી ઔર્ધ્વદૈહિક ક્રિયાઓ કરી. જેમના કેટલાક બંધુઓ હણાઈ ગયા હતા તથા જેમના કેટલાક બંધુઓ ઋષિના નેત્રોની જ્વાળાઓથી દાઝી ગયા હતા અને જેઓ મારવાથી બચી ગયા હતા, એવા પોતપોતાના બંધુઓની ધીરે ધીરે તેમણે આશ્વાસના કરી. ત્યાં ચિત્રમાં આલેખ્યા હોય એવા શરીરોવાળા, ચેષ્ટાઓથી રહિત થયેલા, રાખ અંતઃકરણોવાળા, હિમથી બળી ગયેલા કમળો જેવા લાગતા અને શોકથી સળગી રહેલા મનવાળા તે મોટા મોટા દૈત્યો બળી ગયેલા પાંદડા તથા શાખાઓવાળા વૃક્ષોની જેમ નિશ્ચેત અને જડ થઈ રહ્યા. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં ઉપશમ પ્રકરણનો હિરણ્યકશિપુ વધ નામનો સર્ગ 30મો સમાપ્ત. સર્ગ 31મો. પ્રહલાદે ખેદપૂર્વક વિચાર કરીને વિષ્ણુની ભક્તિથી વિષ્ણુ ભાવ પ્રાપ્ત કર્યો. આ 31મા સર્ગમાં પ્રહલાદને વિષ્ણુના પરાક્રમની ચિંતા થયાનું, પ્રહલાદે સ્વજનના રક્ષણનો વિચાર કર્યાનું અને તેને વિષ્ણુની ભક્તિને લીધે વિષ્ણુ ભાવ પ્રાપ્ત થયાનું કહેવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, આમ વિષ્ણુએ પાતાળની ગુફામાં ઘણા ઘણા દાનવોને મારી નાખ્યા. ત્યારે દુઃખોથી ઘેરાયેલા મનવાળો પ્રહલાદ આ પ્રમાણે વિચારવા લાગ્યો, હવે આપણે શો ઉપાય ચાલે? પાતાળમાં અસુરરૂપી જે જે અંકુર કાંઈક ચમત્કારી ઉત્પન્ન થાય તેણે વિષ્ણુરૂપી મૃગ ખાઈ ગયા વિના રહેતો નથી. જેમ હિમાલયમાં અંકુરિત થયેલા કમળો કદી પણ સ્થિર રહી શકતા નથી, તેમ પાતાળમાં ઉત્પન્ન થયેલા બળવાન દૈત્યો કદી પણ સ્થિર રહી શક્યા નથી. પ્રકાશિત આકાશોવાળા, ભારે ઘૂઘવાટી કરનારા અને જેમનો ઉદય થતાં સાથે જ નાશનો આરંભ થાય છે એવા દૈત્યો સમુદ્રના તરંગોની પેઠે ઉત્પન્ન થઈ થઈને નષ્ટ થઈ જાય છે. હાય હાય, બહારના તથા અંદરના અમારા સઘળા પ્રકાશને, કૌંસમાં રાજ્યને તથા ઉત્સાહ આદિને હરી લેનારા અમારા શત્રુઓ દેવો અપૂર્વ અપૂર્વ અંધકારોની પેઠે વૃદ્ધિ પામ્યા છે. જેમ મધ્યરાત્રિના સમયમાં અંધકારથી પૂર્ણ થયેલા અને સંકોચાતી પાંખડીઓવાળા કમળો ખેદ પામે છે, તેમ આ સમયમાં દુઃખથી પૂર્ણ થયેલા ને સંકોચાતી સંપત્તિઓવાળા આ અમારા બંધુઓ ખેદ પામે છે. દ્વેષથી મેલા થયેલા આ દેવો પૂર્વે પ્રણામ કરવાને સમયે પોતાના મુકુટોથી મારા પિતાના ચરણમાં પ્રણામ કરતા હતા. તેઓ આજે જેમ મૃગો મોટા વનને દબાવી બેસે તેમ મારા પિતાના દેશને દબાવી બેઠા છે. ઉદ્યમોથી તથા લક્ષ્મીથી રહિત થયેલા ઉદ્યમો તથા લક્ષ્મીથી રહિત થયેલા, રાંક થઈ ગયેલા અને પોતાના દુઃખોને ચારે બાજુ ગાયા કરતા અમારા બાંધવો બળી ગયેલી પાંખડીઓવાળા કમળોની જેમ શોભા વિનાના થઈ ગયા છે. નિરંતર ચાલ્યા કરતા ઉત્પાત સંબંધી પવનોએ મોટા મોટા દૈત્યોના ઘરોમાં ભૂરા રંગવાળી ભસ્મોરૂપી ઝાકળો નાખી છે અને તે ધૂપના ધુમાડા જેવી દેખાય છે. દૈત્યોના અંતઃપુરોના દ્વારો અને કમાડો હરાઈ ગયા છે અને તેમની ભીંતોમાં મરકતમણી જેવા કાળા નવા નવા ખડ ઉગી ગયા છે. જેમ મારા પિતાના સમયમાં દેવતાઓ દીન થઈ ગયા હતા, તેમ ત્રૈલોક્યરૂપી મોટા સરોવરોને ડહોળી નાખવામાં મદોન્મત્ત હાથીઓ જેવા પ્રબળ દૈત્યો પણ આજે દીન થઈ ગયા છે. અહો, દૈવને શું અસાધ્ય છે? જેમણે શત્રુઓના ભયોને જોયા છે એવી દુઃખી થઈ ગયેલી દૈત્યોની સ્ત્રીઓ ગામમાં આવેલી મૃગલીઓની પેઠે એક પાંદડું જરાક હાલતા પણ ત્રાસ પામે છે. જેમના પ્રફુલ્લિત રત્નમય ગુચ્છો દૈત્યોની સ્ત્રીઓએ કાનના આભૂષણના કામમાં ઉપયોગી થતા હતા, તે દિવ્ય વૃક્ષો ઋષિના હાથથી પાંદડાઓ વિનાના તથા શાખાઓ વિનાના થઈને ઠૂંઠાપણાને પ્રાપ્ત થયા છે. દેવતાઓના નંદનવનમાંથી હરીને અહીં આણેલા અને રત્નગુચ્છોથી ઉન્નતિ પામેલા જે કલ્પવૃક્ષોના પાંદડાઓમાંથી તથા લતાઓમાંથી રત્નો તથા દિવ્ય વસ્ત્રો નીપજતા હતા, તે કલ્પવૃક્ષો હમણાં પાછા નંદનવનમાં રોપાયા છે. પૂર્વે બંદીવાન થયેલા દેવાંગનાઓના વદનોને દૈત્યો જોતા હતા અને આજે બંદીવાન થયેલી દૈત્ય સ્ત્રીઓના મુખોને દેવતાઓ જુએ છે. હું ધારું છું કે જેમ પર્વતોના શિખરોમાંથી નદીઓ વહે છે, તેમ હમણાં દેવોના હાથીઓના ગંડસ્થળોમાંથી મદની મોટી મોટી ધારાઓ વહેતી હશે. અમારા હાથીઓના ગંડસ્થળોમાં તો બળી ગયેલા મદની ભસ્મો સૂકા નિર્જળ પ્રદેશોમાં પડેલી ધૂળ જેવી લાગે છે. જેમના અંગોનો સ્પર્શ કરનારા પવનો કલ્પવૃક્ષના પ્રફુલ્લિત થયેલા નિર્મળ પુષ્પોના પરાગોથી રાતા થઈ જતા હતા અને જેઓ મેરુ પર્વતના શિખરો જેવા લાગતા હતા, એ દૈત્યો આ દુર્લભ થઈ ગયા છે. દેવતાઓની અને ગંધર્વોની જે સ્ત્રીઓ લાંબા કાળ સુધી દાનવોના અંતઃપુરોમાં રહી હતી, તેઓ હમણાં જેમ વૃક્ષોમાં મંજરીઓ સ્થિતિ પામે છે તેમ પાછી સ્વર્ગલોકમાં સ્થિતિ પામી છે.
હાય હાય, મારા પિતાની સ્ત્રીઓના વિલાસો આજે સુકાયેલા કમળો જેવા નીરસ થઈ ગયા છે અને અપ્સરાઓ તેમને પોતાના નૃત્યની લીલામાં ચાળારૂપ દેખાડીને ધિક્કારે છે. હાય હાય, જેઓ પૂર્વે મારા પિતાને ચામર ઢોળતા હતા તેઓ જ હમણાં સ્વર્ગમાં ઇન્દ્રને ચામર ઢોળે છે. ભૂંડા કામ કરનારા એક વિષ્ણુની દેવતાઓ પર કૃપા થઈ અને તેથી અમને આ દીનતા આપનારી વિપત્તિ પ્રાપ્ત થઈ છે. દેવતાઓ વિષ્ણુની ભુજાઓરૂપ વનની ઘાટી છાયામાં વિશ્રાંતિ પામ્યા છે અને તેઓ હિમાલયના શિખરોની જેમ કદી પણ તપતા નથી. જેમ પર્વતોને શિખરોનો આશ્રય મળવાથી ઊંચાઈ પામેલા વાંદરાઓ કૂતરાઓને ગુફામાં રોકી દે છે, તેમ વિષ્ણુના પરાક્રમનો આશ્રય મળવાથી ઊંચાઈ પામેલા દેવતાઓએ અમને પાતાળમાં રોકી દીધા છે. જેમ કમલિનીઓના કમળો ઉપર હિમના બિંદુઓ જોવામાં આવે છે, તેમ હમણાં અલંકારોને પણ શોભા આપનારા દૈત્યોની સ્ત્રીઓના મુખો ઉપર આંસુઓના ટીપા જોવામાં આવે છે. આ જગતરૂપી જૂના મંડપની ભીંતો દૈત્યોના પરાક્રમથી વિંખાઈ ગઈ હતી, ભેદાઈ ગઈ હતી અને પડી જતી હતી, તે જ મંડપ આજે ઇન્દ્ર નીલમણીઓના થાંભલાઓ જેવી વિષ્ણુની ભુજાઓથી જ ટકી રહ્યા છે. જેમ કાચબાએ ક્ષીરસાગરની અંદર ડૂબી ગયેલા મંદરાચળને બહાર કાઢીને ધારણ કરી રાખ્યો હતો, તેમ વિષ્ણુએ વિપત્તિમાં ડૂબી ગયેલા દેવતાઓના સૈન્યને હમણાં બહાર કાઢીને ધારણ કરી રાખ્યું છે. જેમ પ્રલયકાળનો પવન મેરુ આદિ મોટા મોટા પર્વતોને પાડી દે છે, તેમ વિષ્ણુએ જ મારા પિતા આદિ સઘળા મોટા મોટા દૈત્યોને પાડી દીધા છે. દેવતાઓના સમૂહને આશ્રય આપનારો અને જેની ભુજાઓનો પ્રતાપરૂપી અગ્નિ સઘળા જગતનો સંહાર કરવામાં પણ સમર્થ છે, એવો એક વિષ્ણુ જ અમને વિષમ થઈ પડ્યો છે. દૈત્યોના હસ્તસમૂહરૂપી વનને કાપી નાખવામાં કુહાડાની ઉપમા ધરાવનારા એ વિષ્ણુના પરાક્રમથી ઇન્દ્ર પરાક્રમશાળી થયો છે. અને જેમ વાંદરો બાળકોને કનડગત કરે છે, તેમ તે દાનવોને કનડગત કરે છે. એ વિષ્ણુ આયુધો વિનાનો હોય તો પણ જીતી શકાય એવો નથી, કારણ કે એ જ વજ્ર જેવો દ્રઢ હોવાને લીધે શસ્ત્રોથી કે અસ્ત્રોથી કપાય એમ નથી. વિષ્ણુએ અમારા પૂર્વજોની સાથે ઘણા ઘણા ભયંકર સંગ્રામો કર્યા છે અને તેમાં પરસ્પરની ઉપર પર્વતો ફેંકવામાં આવ્યા હતા. જે વિષ્ણુ તે તે અત્યંત ભયંકર મોટા મોટા અનેક સંગ્રામોમાં પણ ડર્યો નથી, તે આજ અમારાથી ડરે એ તો વાત જ છી.
હું ધારું છું કે વિષ્ણુને ખુલ્લી રીતે વશ કરવાનો એક જ ઉપાય છે, એ વિના બીજો એકે ઉપાય નથી. સઘળા પ્રકારની શ્રદ્ધાથી, સઘળા પ્રકારની સમજણથી અને સઘળી ક્રિયાઓના ઉદ્યોગથી તે વિષ્ણુનો જ આશ્રય લેવો. વિષ્ણુનો આશ્રય લીધા વિના બીજી એકેય ગતિ નથી. વિષ્ણુ જગતની ઉત્પત્તિનું, સ્થિતિનું અને પ્રલયનું પણ કારણ છે. તેનાથી અધિક આખા બ્રહ્માંડમાં બીજો કોઈ પણ નથી. આ ક્ષણથી માંડીને હું હવે એ અજન્મા નારાયણને જ શરણે જાઉં છું. હું પોતે સર્વ દેશમાં, સર્વકાળમાં અને સર્વ ઋતુઓમાં, સર્વ વસ્તુઓમાં નારાયણ રૂપ જ છું. હું પોતે સર્વ દેશમાં, સર્વકાળમાં અને સર્વ વસ્તુઓમાં નારાયણ રૂપ જ છું. જેમ પવન આકાશમાંથી કદી પણ દૂર થતો નથી, તેમ સઘળા મનોરથોને સિદ્ધ કરનારો નમો નારાયણાય એ મંત્ર મારા હૃદયમાંથી કદી પણ દૂર થશે નહીં. દિશાઓ પણ વિષ્ણુ છે, આકાશ પણ વિષ્ણુ છે, પૃથ્વી પણ વિષ્ણુ છે અને સઘળું જગત વિષ્ણુ છે. તેથી હું પણ અપ્રમેય સ્વરૂપવાળો વિષ્ણુ છું.
ફરીથી આકાશ.
હા, દિશાઓ પણ વિષ્ણુ છે, આકાશ પણ વિષ્ણુ છે, પૃથ્વી પણ વિષ્ણુ છે અને સઘળું જગત વિષ્ણુ છે. તેથી હું પણ અપ્રમેય સ્વરૂપવાળો વિષ્ણુ છું. હું વિષ્ણુ રૂપ જ થઈ ગયો છું. વિષ્ણુ થઈને વિષ્ણુનું પૂજન કરવું એમ શાસ્ત્રમાં કહ્યું છે. માટે વિષ્ણુ થયા વિના જો કોઈ વિષ્ણુનું પૂજન કરે તો પૂજનનું ફળ પ્રાપ્ત થાય નહીં.
એટલે
આજે સત્સંગ થયો ને એ જ પ્રભુ.
શું શું થયું?
ખાલી બુદ્ધિથી સમજ્યા બોલ્યા એટલે એમ બધું પૂરું ના થઈ ગયું એમ.
વિષ્ણુ એટલે વ્યાપક ચૈતન્ય પરમાત્મા. તો વ્યાપક ચૈતન્ય પરમાત્મા પોતે જ બધું છે. તો જ્યારે ઊંનો ભ્રમ થયો હોય તો એવો જુદો બીજો ઊંનો ભ્રમ નથી, અને ત્યાં પણ વ્યાપક ચૈતન્ય પરમાત્મા પોતે જ છે. જે કંઈ છે તે સઘળું વ્યાપક ચૈતન્ય, આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ વ્યાપક ચૈતન્ય પરમાત્મા જ છે પોતે જ. તો પછી જ્યાં હું કે જગતનો ભ્રમ થયો હોય તો એવું જુદું બીજું હું ને જગતનો ભ્રમ છે જ નહીં. અને વ્યાપક એ ત્યાં પણ હું છે ત્યાં હું નથી, અને ત્યાં વ્યાપક ચૈતન્ય પરમાત્મા જ છે. જગત છે ત્યાં જગત નથી, ત્યાં વ્યાપક ચૈતન્ય પરમાત્મા જ છે.
તો પરમાત્મા રૂપ રહ્યા વગર પરમાત્માનું યજન પૂજન તો એ સફળ નથી. અને પરમાત્મા રૂપ રહીને જ પરમાત્માનું પૂજન, તો એ જ પરમાત્માનું પૂજન. પરમાત્મા રૂપ રહીને રહેવું એ જ પરમાત્માનું ખરું પૂજન. કારણ કે સર્વ પરમાત્મા છે, ભગવાન બધું રહ્યા છે, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. તો પછી કોઈ હું કે જગત, કોઈ દ્રષ્ટા કે દ્રશ્ય, સાક્ષી કે સાક્ષી, એવું કોઈ આગવું કોઈ રૂપ રહ્યું જ નથી. આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, તો જ્યાં ભ્રમ થયો હોય ત્યાં પણ આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. દ્રષ્ટા દ્રશ્યનો ભ્રમ થયો હોય, સાક્ષી સાક્ષીનો થયો, જીવ જગતનો, હું ને જગત, ગમે તે, તો એવો કોઈ આગવો જુદો બીજો ભ્રમ છે જ નહીં. અને સર્વ આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. તો પછી હું છે તો એ ખોટું હું નથી, અને ત્યાં સાચું હું આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છું. સાચો હું તો કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છું, છે ને? ફરીથી વિષ્ણુ રૂપ થયા વગર જો ખરેખર સર્વ વિષ્ણુ છે એવું જાણ્યું હોય તો પછી પોતે વિષ્ણુ જ છે. સર્વ વિષ્ણુ જ છે અને બીજું કાંઈ છે જ નહીં અને બીજું કાંઈ થતું જ નથી, તો પોતે વિષ્ણુ જ છે. પછી પોતે બીજો ક્યાંથી હોય? પછી જગત છે તો એ વિષ્ણુ જ છે. જગત બીજું જગત ક્યાંથી હોય? બીજું જગત નથી. જુદું બીજું આગવું જુદું બીજું કોઈ નથી, કાંઈ નથી અને કાંઈ થતું નથી. અને સર્વ વિષ્ણુ જ છે, વ્યાપક ચૈતન્ય પરમાત્મા. તો જ્યાં આવો સ્વયં પ્રકાશ હોય, સ્વસંવેદ્ય, તો પોતે વિષ્ણુ જ છે, વ્યાપક ચૈતન્ય પરમાત્મા જ છે. એનું કેવળપણું છે. સાચો હું, ખોટો હું છે જ નહીં. છે ને? પછી હવે દાખલા તરીકે આ પ્રકાશ જે યથાર્થ સમ્યક જે યથાર્થ પ્રકાશ છે એ એક્ઝેક્ટ સાંભળ્યો અને એક્ઝેક્ટ એની ધારણા થઈ અને એક્ઝેક્ટ બોલી શકે એ નહીં, એ એક્ઝેક્ટ છે એ એક્ઝેક્ટ જ રહે અને બીજું કાંઈ નથી એ બીજું કાંઈ ન રહે તો એ બરાબર છે. કારણ કે વિષ્ણુમાં બીજું કાંઈ નથી અને બીજું કાંઈ હોય તો એ વિષ્ણુ નથી. બીજું કાંઈ એટલે હું આ છું ને આ મારું છે.
હું સાથે પણ હું નથી હોતો પ્રભુ, કેટલો હું સાથે પણ હું નથી હોતો, તે બે હું નહીં હોય.
ચાલો. <laughs>
હું વિષ્ણુરૂપ જ થઈ ગયો છું. વિષ્ણુ થઈને વિષ્ણુનું પૂજન કરવું એમ શાસ્ત્રમાં કહ્યું છે. માટે વિષ્ણુ થયા વિના જો કોઈ વિષ્ણુનું પૂજન કરે તો પૂજનનું ફળ પ્રાપ્ત થાય નહીં. આ હું પોતે વિષ્ણુ છું. જે વિષ્ણુ છે તે પ્રહલાદ છે અને જે પ્રહલાદ છે તે વિષ્ણુ છે. મારાથી જુદો બીજો કોઈ વિષ્ણુ નથી. એવો મારા મનમાં નિશ્ચય થવાને લીધે હું સર્વવ્યાપક છું. આ અનંત આકાશમાં મોટા ઘેરાવાથી રહેલો અને સુવર્ણ સરખા અંગોવાળો આ ગરુડ મારા આસનરૂપ થયેલો છે.